શું કરવું? હજી આ સાહેબ લેવાય જવાનું છે અને ડોશી ડોહો બે થાઈને વહી જશે. લાય છે ને રોહિત્યાને સાહેબ લેવા કાઢો. એલા રોહિત્યા, એ તને કહું અહીંયા હાલ સાહેબ લેવા જવાનું હે.
શું કહો મમ્મી?
એ અહીંયા હાલ સાહેબ લેવા જવાનું છે.
હું ન જવાનો લેવારી હિતિયાન કાઢો ને.
પણ મારો દીકરો હિત્યો અહીંયા છે ને ઈ શાય રખડવા વહી ગયો છે, એટલે કહું છું તું લઈ આય જા. આ જા સાહેબ લઈ આય.
મને 10 રૂપિયા આપો તો જ જાય, નકર નહીં જાઉં.
બટા મારી પાસે એક રૂપિયો નથી, હાંજે હે ને તાર પપ્પા પાસે લઈને દઈશ તને.
એ હા, લાવ ફડો.
હા જા, આ બોકણી પડી, આ છે ને એક બોકણી લઈ આય જા.
એ હા.
આલે.
ભારે મીઠી હો પેપ્સી, ખાઈ મજા આવી જાય. એક પેપ્સી અત્યારે ખાઈ ને આનું ઘરે જઈને શરબત બનાવીશ. હિતિયા, હા, પેપ્સી ક્યાં લાવ્યો? છોકરીએ મને થોડીક દે. હું ન દઉં લેવારી, મારે આનું શરબત બનાવવાનું છે. મારા ભાઈને થોડીક આય. હું ના દઉં. લે આપના માર ભલે નથી દેવી, જાને આમ. જોજે ને, મારા મમ્મીને જ કેવું. કે જા તાર મમ્મી તે હું નથી દીવતો. તાર મન કેતો પૈસા દે, મારી પાસે માંગો આવે હે.
લે આ રોહિત્યો કેમ રોતો રોતો આવે છે? એ હું થયું બટા?
મને હિતિયાએ માર્યું.
કા હું લેવા?
મેં હિતિયા પાસે કટીક ફેપચે માગી ને એટલે.
એ ફેફસી માં ગીમાં માર્યો.
હા જો હાલું આવી.
આવા દે એને. એટલે આ હિત્યા, આ રોહિત્યાને કા માર્યો?
હા, મારી પાસે ફેફસી માંગતો તલે.
લે ફેફસી માં ગયા એટલે શું મારી લેવાનો? એક ફેફસી દે એટલે તું શું દુબરો પડી જાય? દે એક ફેફસી.
મારે આનું શરબત બનાવવાનું છે.
હવે સરબત જેવું તો લાય આમ સાનું માનું. આલે બટા, આપણે મારો દીકરો મારો એક ફેફસી નથી દેતો અને છોકરાને મારી લે હે સીધો. સાહેબ લઈ જા તું. દે બટા અને બોકણું. આલે સાહેબ લઈ જા. હાલ બટા આપણે ઘરમાં.
અલી ડોશી, તને કહો આ તરબૂચ વધારે લઈ લીધા હે ને, ત્યાં તને કહો ભારે એવો લાગે લે.
એ સો. હા ડુઆ, મને ભાર લાગે હે.
અને આમ જો ડોશી, તરબૂચ હાવ હોંગા હતા લે.
સો. હા ઓ ડુઆ, એટલે ઠોકતા આયા આખા મન લઈ લીધા.
મન લઈ લીધા, છોકરા ભલે ગમે તેમ ખાય તો ખૂટે જ નહીં. હે
હા, એટલે ઘરે જશું લે તાર છોકરા રાજી થઈ જશે, દાદા અને દાદી બે તરબૂચ લાયા.
હા, આમ જો ડિસ્કો કરો એટલે લાયા તરબૂચ લાયા.
હા ડુઆ.
અને હું તને શું કહું, મારું બેટું રિક્ષા વાળું એક ભટકાણું નહીં લે.
એ હું કયો? આ ઓ ડુઆ, હવે પગે દુખવા મીણા.
તો હવે હે ને પણ જાજુ છે નહીં લે, આપણે ઘણું કાપી વાર્યું. હે
હા, અને આજ તો તડકો એવો હો ડુઆ.
હા, તડકો મારો બેટો આમ માથું ફાડ નાખે એવો છે નહીં.
હા.
કોઈ દી હે ને આમ જો તડકાનું કોઈ બહાર નીકળાય નહીં હો.
હા ડુઆ, અને તમે રસગોલો ખવડાવી દીધો હોત ને તો આપણે હેને ઠંડુ ઠંડુ થઈ જાત બધું.
પણ પૈસા નતા વૈધા ડોશી.
શું પૈસા?
હલકો છે ને બે દી પેલા જવાનું જ છે.
હા, એટલે પસા પસા વાળો ખાઈશું રસગોલા હો.
હો હો હાલ હાલ લે અલી ડોશી, આ છોકરો તડકાનો શું આટા ઠોકે છે?
હાલો હાલો. એ શું હવે સી ખબર ડુઆ?
અલે બટા, આ તડકાનો કેમ આટા મારે?
દાદા સાઈડ લેવા ગયો તો.
લે તે ખાલી હાથે આયો?
સાઈડ નથી ફેરી.
લ્યો બોલો, સાઈઝ નથી ફેરી, પણ તારે તડકાનું ન દવાય, તારે કાકીને કઢાય. લે
મા કાકીને મેં એમ કીધું ને તમે જાવ તો મને મારીને કાઢો.
હે મારીને કાઢ્યો.
હા હા.
લે બોલ ડોશી, આ વહુનો ઉપાડો ઓછો હે
હા ઓ ડુઆ, વહુ હે દેવા.
તો
અને આમ જો બટા તરબૂચ લાયા.
વાહ દાદા વાહ, દાદાની તરબૂચ લાયા.
કેટલા બધા લાયો?
આવો દાદા.
આમ જો હમણે ઘરે જઈને હરખે હરખો ભાગ પાડી દીશે.
એ ઓ દાદા.
હો ભાગ પાડી દીધું.
એ ઓ ડુઆ.
હા હાલો,
હા હાલો હાલો. આમ જો ડુઆ, છોકરો કેટલો રાજી થઈ ગયો.
રાજી થઈ જ જાય લે.
હા
આ લે લે, આ હે દાદાની આયા અને કેટલા બધા તરબૂચ લાયા. એ રોહિત્યા, એ તને કહું બારો નીકળ માર દીકરો. એ આમ તો દાદાની આયા ને કેટલા તરબૂચ લાયા.
આવો.
આ હે આટલા બધા તરબૂચ લાયા.
હા લે તો આમ જો આ ડોશી, હવે પેલા ખાવું નથી તારે, ભાગ પાડી દે.
એ શું? એ હા, એ ઓ
અને આ છોકરાને તડકાનો આમ જ્યાં ત્યાં રખડવા કાઢો છો, તમને શરમ નથી થતી?
એ પણ સાઈઝ લેવા કાઢ્યો તો રખડવા નહીં,
તમારે હું ભાંગી ગયા છે?
પણ મારે બીજું કામ હોય ને એટલે.
અને આ છોકરાને માર્યો હે ને તો તમને રાજીનામું દઈ દે, પછી કહેતા ને મારે ગયો ભૂંડો નહીં ફટકાનો.
હા
હે ડોશી?
હા ડુઆ, બહુ ભોલો મને નકર હોય જાય છે પાછા.
હશે હવે.
હા, અને ખાવાનું કર્યું હે કે ન કર્યું?
હા ખાવાનું કઈ નાખ્યું, તમને મનગમતું શાક બનાવ્યું. લ્યો હાલે તો મંજુડામાં.
હે ક્યાં મૂક્યું છે? છે હારું હાલ ડોશી, હું ખાઈ લઉં.
આને આમાં લીલા મરચા લીધા ની ખાવા ખાઈ દેજો.
હો હો.
હા
હવે તેને કાયો કા ભાગ પાડજો.
એ હા પાડું હરવા રહ્યો ને.
હે બા, આ બધા તરબૂચ કેટલા રૂપિયાના લાયા તા?
એ ઈ તમે હારા લેવા ગયા તા, હવે કેટલા રૂપિયા લાવ્યા મને ન ખબર.
એક માર હારા લેવા જાતા. હે હા, પણ હું શું કહું, તરબૂચ તમે મોટા મોટા લાયા હો.
હા એ હું કયો હો? હે મોટા મોટા લાયા હે ને.
હા એટલે જ તેને. અને આ એક હેને તરબૂચ મને દીજો, આ હેને મારી માનીને મોકલાવું છે.
ઓહો, તારી માન ઓલે મોકલાવ કાંઈ એને ન ધરાવી. તું એક ખાને તોય બસ તારી માનું કરે હે અહીંયા.
હા પણ દીધું હોય તો ખાય ને એમ.
કાંઈ દેવું નથી હવે ભાગ પાડો માનું હું.
હા પાડજો.
હાલો આ એક તમારું, આલે બટા એક તારું, આલે આ ઇતિયા તારું, આલે આ તારું, અને આ તરબૂચ મારું.
આજે મારું.
આ હે ડોશી કેવા પાકા હે.
કા મારી માં?
આ તે કાંઈ નહીં, હિતિયાને બે આખા દીધા, ઈવડા ની ખાઈ કે હે.
એ ભલે લો ખાયા ગયા, તારે ખાવું હે નકર લાઈ હોતર પાછું.
આ તે આ મોટું તરબૂચ મને દઈ દ્યો.
તું તો હાવ કૂતરા જેવી હો.
અ બેટા, હું તને શું કહું, એ ખાવું હોય ને એટલા ખાઈ દે અને બીજા હેને મૂકી દીજે હો.
હું કયો? એ ઓ.
હા, હવે હું ખાવા જાઉં છું.
એ ઓ.
અને પાછા બાંધતા નહીં.
આ હે.
એ ઓ.
આ ઇત્યા, ઈ એક તરબૂચ લાય સાનું માનો.
હા, નો નો દઉં.
હવે સાનો મુનો રે, તમે કાંઈ ખાઈ શકો? લાય આમ તરબૂચ પાછો આમો થાય મારો દીકરો મારો.
મને હવાર માર્યો ત્યારે મેં તમને કાંઈ નથી કીધું, અત્યારે જ મારા પપ્પાને કેવું જ છે.
ઓહો, જા કિયા તાર બાપાને, હું તાર બાપે ભીવું, મોટો ટોકરો બાંધી દે જા. મારો દીકરો મારો લે. હે બટા, હા સો રમવા જાવું હે?
મમ્મી, મારે રમવા જવું. હા.
હા તે વાંધો નહીં બટા, તું રમવા જા. આવડું આ તરબૂચ કાપવું છે. આ હા હા, લાલ કોમ જેવું છે હો. ઓહો, પાછું ગયું મધ જેવું. આ મારા બાનીને મોકલાવીને મારા બા તો રાજી રહ્યા થઈ જવાના હે.
લે લે લે, તું ખાયા ઘા ભરવા માંડ, નકર ઓલો રોટાવેટર વાળો ઈ આવશે ને પછી આ પરારે નહીં પોરું કરવા દે.
પણ હરખું કરજે પોરું.
હા હવે
ઉતાર રાખ હાલ.
લે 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 ભાઈ, અને હવે ભૂખ એવી લાગી છે.
હમણાં ખાઈ એવી રે ને. લે એ મુન્યા, આ તાર છોકરો રોતો રોતો આવ્યો.
લે લે, શું કોડા હોય રોતો રોતો આયા? તું એક કામ પૂરું નથી કરવા દેતો, શું થયું?
કાંઈ ને દાદીની થાઈને ગયા તા ને તરબૂચ લાયા ને તે દાદી હરખી હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યો ને એમ કીધું તાર બાપા મોટો જબરો ટોકરો બાંધી દે.
હે એમ કીધું?
હા.
પણ ઈ મારી મામથી કૂતરીના પેટની જ છે, ઈ પહેલેથી બધું લેવું લેવું જ કરે છે. જોયું?
ઈ લોહી પીધે હાલિયા જવું છે.
હાલ આજ નેઠો કરવો છે ને માર્યા વગર નહીં હું એકાદા મેકું, સમજી લીજે.
હવે આરામ સાન મનો.
પાછું જ ના વળતું.
હા પાછું ક્યાંક વરે કૂતરીના પેટની. મારા છોકરાનો ભાગ લઈ જાય, મારા છોકરાનો ભાગ લઈ જાય, તારું શાય નહીં સારું થાય નકટી.
હા હા, તે લઈ જ જાય ને, તમે શા ખાઈ શકો હો?
હે લે, આ છોકરાને તરબૂચ તેલા લીધા તા.
હા, તે બેનું લઈ ન લઉં, ઈવડાની ક્યાંય ખાય જ નહીં એક એટલે.
ના તું ખાઈ કે ને તારી માં ખાઈ, બીજું ક્યાં કોઈ ખાઈ શકે છે?
એ બાપા, એ બહાર આવો તો ખાયો ખા.
લે આ તારો નેઠો કરવો.
એ શું થયું?
આ જોવા ને મારી વાવ તરબૂચ લઈ લીધા.
લે, તે તું કાંઈ ન કહી શકતો?
ન કહીએ કે ભાઈનું ગોલો છે.
હે?
હા નો કીધું, પૂછો મારા છોકરાને ભાગ આવ્યો ને ઈ બધો લઈ જઈને પાછા કે તમે નથી ખાઈ શકતા.
હા હા હા, તમારું મોઢું તો બહુ ભડાકા નાખે હો.
તે ભડાકા તો નાખે જ ને, આ પાછું જ ન વળતું.
મારે ઈ પોહાતું નથી, એને ભેગી રાખવી છે કે અમને ભેગા રાખવા? બોલો.
આને રાજીનામું દઈ દેવી.
હા તે દઈ ગયો હું ભારું એમ. હાલો ઈ નકટીના આજ પગલા કાઢો.
લે લે લે, કેટલું બોલે હે તોય કોકા જેવો કાંઈ બોલે હે એટલે જાઈ લીધો.
લે ઈ ગમે એમ તો મારો ભાઈ મારા હે
આજે હવે રેવા દે.
મારે તને જોતી જ ના, ઉપર આથી વેચી ની થઈ જા ના.
હાલ નીકળ હાલ.
આ પોસા પકડે નીકળ. એ ડુઆ હું ભાગ પાડતી હતી ને ત્યારે જ એમ કરતી હતી.
એમ ને?
હા.
તો આને દેવાય નહીં પણ.
મેં તું દવ ન કર એટલે પાછી રોવા માંડશે.
હડકવા આલ્યો, હડકવા ઈન માં ભણે હડકવા આલ્યો હે.
ડોશી આને ભીખા એટલે વઈ જા જા.
આ હા હા,
આ બાપા, એને નોખી ઓળ દેજો, મારે એને ભેગું થવાનું થાતું જ નથી, કુતરી ભેગું લ્યો.
હો.
આજે મારે અહીં રહેવું જ નથી. તમારે નો રહેવું છો, મારે એકને રહેવું. હું આ હાલી હું.
હા કે થા ઉપર જા.
બટા તરબૂચ ખાઈ લે ઘરે.
હાલ બેટા શીખું કર દઉં હો.
હાલ હવે આપણે બપોરો કરતા જઈએ.
હા.